હાલો યુટ્યુબ ફેમિલી બધાને જય માતાજી, જય મા મંગલ, બાપા સીતારામ બધાને ને હર હર મહાદેવ. ને આજે તો અમારે બનાવવાની છે સ્પેશિયલ રેસીપી, ભરેલા કારેલાની રેસીપી બનાવવાની છે. તમે બ્લોકમાં કન્ટિન્યુ બની રહેજો. બધાને જય માતાજી. આજે તો રેસીપી આપણે બનાવવાની નથી, કેમ કે આપને આવડતું નથી કારેલાનું શાક, એટલે આજે તો બનાવશે મારા મમ્મી, એટલે હમણાં આપને આવડતું નથી.
જય માતાજી, બાપા સીતારામ. આ તો મારે બનાવવાનું છે ભરેલા કારેલાની રેસીપી બનાવવાની છે. જય મા મંગલમાં, જય માતાજી, જય બાપા સીતારામ.
હાલો હવે પહેલાં આપણે કારેલાને ધોઈ નાખીએ અને ફાઇનલ હવે આપણે કારેલા ધોવાઈ ગયા છે, ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. હવે આપણે પારી નાખીએ આના કાકર. ફાઇનલ હવે જે આપણે કાકર બધી પાડી નાખી છે અને હવે શું કરવાનું છે મારી મમ્મી કહે તમને.
હવે એના બી કાઢવા પડે, બી કાઢીને પછી આમાં ભરાય. એને મોળવું પડે પહેલું, પછી એને બી કાઢવાના હોય. જમા બી છે, આ બી કાઢી નાખી, પછી એને બાફા મુકાય. આમ સાફ કરવાનું. કારેલાના બી હવે કાઢી લીધા છે, હવે આના બાફા મૂકી દઉં.
કેટલા બંને બી કાઢ નાખ્યા? તો
અહીંયા જો મેં કાઢ્યા, આમ જો એટલે બધા કાઢી નાખ્યા. ચૂલો જગવી દીધો ને હવે તો કારેલા બાફા મૂકી દઉં છું. જો આમાં જો મૂકી દીધો.
હલો, કારેલા બફાઈ ગયા છે. જાઓ બફાના. હવે એમાં ગાંઠિયા ભરવાના છે. ગાંઠિયા ભરી ને પછી પાછા તેલમાં તળીશું. તેલ, મરચું, મીઠું, હળદર બધું નાખીને પછી પાછા શેડવા દેવાના.
હવે આપણે કારેલામાં ભરવાનો બધો મસાલો છે ને તૈયાર કરીએ. જો પેલા ગાંઠિયા છે અને જો આ તલ છે અને આપણે બેને ખાંડવાના છે. હવે આપણે ગાંઠિયાને ખાંડી નાખીએ.
તો એમાં નાખવા કારેલામાં નહીં તો હારા કરી નાખવું. કસર બસર હોય તો ઉડી જાય, કાંકરી બાકરી વીણાઈ જાય. તો હું સાફ કરી નાખું તેલ. હા, તેલ કંઈ દેખાય છે તને?
જો આપણે ગાંઠિયા ખાંડતા હા તો આપણે ગાંઠિયા ખંડાઈ ગયા છે. હવે જો આને તલ સારા થઈને આવી ગયા છે તો એને આપણે ખાંડી નાખીએ. હવે તલ ખાંડતા આપણે તલ ખંડાઈ ગયા છે ને આપણે નાખી દઈએ. હવે આપણે આમાં નાખી દઈએ થોડુંક મરચું. હવે આપણે થોડુંક નાખી દઈએ મીઠું, એમાં ધાણા જીરું,
ફોન નતો કર્યો ખાતરની થેલી ના મૂકેલી હતી. હાલો હું લઈને આવું તો એ
થોડુંક નાખી દઈએ મસાલો.
કોણ હું સવારમાં એમ કહેતો હો તમારો હાકે ને પછી હું ના વિયો જાવ કે કાલ એનો મેળ આવે.
હવે આપણે ડુંગળીને મોળી નાખીએ.
તો કાંઈ વાંધો નહીં, તમારે સાધન કામ કરી દે. એ કર્યું પછી અમે બે બે થઈ બે ની હતી એની.
હવે આપણો કાચો મસાલો બધો થઈ ગયો છે તૈયાર અને હવે આપણે છેડવી નાખીએ.
એટલે એવું નહોતું એને છે ને હું તો ન કરતો ભલે ભાવ
હવે આપણે મોળ નાખી મરચાં.
તો પડાવવાનું ચાલુ. હમ રાવકા ડીઝલના ભાવ ક્યાં પૂગ્યા? ગમે પૈસા નહીં કે 600 રૂપિયા લે, 600 કે 700 રૂપિયા એમ કે એ મને બી ખબર નહીં એમ 600 કે 700 રૂપિયા લે.
હવે આપણે એને ભરવાનો મસાલા બધો શેડવી નાખીએ. હવે આપણે એમાં નાખીએ થોડુંક તેલ, એમાં જોવે એટલે આપણે તેલ નાખી દેવાનું. હવે આપણે એમાં નાખી દઈએ જીરું. હવે આપણે એમાં નાખી દઈએ મરચાં.
હવે આપણે એમાં નાખી દઈએ થોડીક ડુંગળી. હવે એમાં નાખી દઈએ થોડીક હળદર. હવે જો આપણે ડુંગળી સડી ગઈ છે ને આપણે આ માજો નાખી દઈએ. હવે આપણો માજો બની જશે કમ્પ્લીટ અને આપણે એને સનડીશમાં નાખી દઈએ ને પછી કારેલા આપણે ભરી લઈએ. હવે આપણે કારેલા ભરી લઈએ. જો આપણો માજો તૈયાર થઈ જશે ને હવે આપણે કારેલા ભરી લઈએ.
આવ્યા ને કીધું વાપરીને ઉડાડી મૂકી. તમે થોડા જ આવતી પૂછવાનું હોય, આખો દી દાંડો અમારો વાપરે.
ફાઇનલ હવે આપણા કારેલા ભરાઈ ગયા છે અને આપણે એને મૂકી દઈએ શાક. હવે આપણે એમાં નાખી દઈએ થોડુંક તેલ. હવે આપણે એમાં નાખી દઈએ આખું જીરું. હવે આપણે એમાં નાખી દઈએ મરચાં. હવે આપણે એમાં નાખી થોડી ડુંગળી. હું થોડીક નાખી દઈ હળદર. હવે નાખી દઈએ થોડુંક નિમક. હવે આપણે ડુંગળીને થોડીક વાર સડવા દઈએ. હવે આપણે એમાં નાખી દઈએ કારેલા અને કારેલાને આપણે તેલમાં સડવા દઈશું પછી.
ઓલા નાખ દે માથે.
હવે આપણે કારેલા મૂકી દીધા છે અને હવે આપણે છે ને ડીશ ઢાંકીને ઘડીક વાર સડવા દેવાનું છે. હવે આપણે જોઈ લઈએ કારેલા સડી ગયા કે નહીં સડાયા.
ઉગર ઉગર.
હવે ફાઇનલ જો આપણા કારેલા સડી ગયા છે ને હવે આપણે નાખી દઈએ થોડુંક મરચું.
ખોલ. ઊભો રહો, ઊભો.
હવે આપણે નાખી દીધું છે મરચું અને હવે આપણે થોડુંક નાખી દઈએ ધાણા જીરું.
બધું ક્યાં આવતું નહીં તવડો.
બળી ચલો તો બધું. રોટલો લીધો.
આ મતીન મને ભાઈ.
મસ્ત બીનો ભાઈ.
મસ્ત.
મસ્ત બી.
બહુ મસ્ત બન્યું. તો ફેમિલી, જો આજનો રેસીપી વિડીયો અહીંયા સુધી. તમને વિડીયો ગમ્યો હોય તો
લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.
જય માતાજી.